આજે 22 સપ્ટેમ્બર 2024 રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના વદ પક્ષની પાંચમની તિથિ છે, જે બપોરના 3:44 સુધી છે. ત્યાર પછી છઠની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા કૃતિકા નક્ષત્રમાં રહેવાના છે. આજે વજ્રયોગ છે અને તૈતિલ અને ગરકરણ છે. આજે ચંદ્રમા સવારના 6:09 સુધી મેષ રાશિમાં હતા. અત્યારે ચંદ્રમા વૃષભ રાશિમાં છે. આજે પાંચમનું શ્રાદ્ધ છે. આજે કૃતિકાનું શ્રાદ્ધ છે અને આજે સૂર્યગ્રહ સાંજના 6:14 તુલા રાશિમાં પ્રવેશ કરશે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના 4:30થી સાંજના 6 વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો રવિવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા કૃતિકા નક્ષત્રમાં રહેવાના છે. આ એક શુભ નક્ષત્ર હોય છે, તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓ માટે સારો જઈ શકે છે.